જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આવ્યો છે, તારું નામ બોલ દે, બોલ.
મારું નામ છે નિમાન,
હમ ક્રિકેટર, જોરદાર ક્રિકેટ રમે ખરેખર.
ક્રિકેટર.
નેડો આપણા ઘેર હવે. હે ક્રિકેટ ભાઈ બાદશાહ અમારા. જો તો પેલી મગા અભિષેક મારા ઘેર આવ્યો છે અને નિમાન પણ મારા ઘેર આવ્યો અત્યારે, જેમ કે સૌરભ ભાઈ ગયા દર્શન કરવા, નિમાનને બે જણા અમે આયા અમારા ઘેર કોમ ચેક કરવા માટે. સિંધુભાઈ જેટલું કોમ બતાવ્યું ભાઈ. સિંધુ સિંધુને જેટલી મેં ધમકી આલી તને ખબર? હદવાણી ધમકી આલી ને તાણે મારા ઘેર કોમ ચાલુ થયું છે.
મને મારવા ઉધી હારે આવી ગયો તો શું કરવાનું મારે કહેજો.
હે મારો જે આવીએ તો ખરેખર
આ ભૂલો આ આ ભૂલો મારવા ઉધી આવી ગયો તો હવે શું કરવાનું?
અભતા કેટલે આવ્યું કોમ?
ચો અમારે તો હજુ ચાલુ જ નહીં કરી ભાઈ, હજી એન્ટ્રી જ નહીં થઈ.
જો તારા કોમ કરાવવું હોય ને તો થોડો ઘણો ટોર્ચર કરવો પડશે.
મારવા પડશે.
તને એ કહું પાછું એમ કે સિંધુ કોમ ચાલુ કરી દે તો કદી કોમ ચાલુ નહીં કરે.
અમારે હું ઓળખું લેવાનું.
હા ભાઈ, હું એક મકાન પટાઈને આમ જવું નહીં યાર.
હે મનુ કે ખબર તાર ઘર તો કે મેં ગોડાઉન બનાવ્યું હોય, એ ડાયરેક્ટ આવું કે યાર કે સ્ટોક રૂમ બનાવ્યો, એ કેવું થાય પછી?
આ પોચે પર લાઈટ ચમકી.
ને હાથ ઉપલો જોવું તો સ્ટોક રૂમમાંથી હટાવતો જ નતો. તો નિવાન આ માર છે ને આ ઠીંગુભાઈ છે, જેટલા હાઈટમાં નહીં ને એટલા અંદર થઈ છે. એટલે આ દલાલ છે પાહા, હમણાં ઘરની દલાલી ચાલુ કરી છે નવી નવી, એટલે એમાં ઘણો રસ રહે એને, કેમ કે જ્યાં ત્યાં દલાલી કરતા જ ફરે છે. એટલે દલાલી ઓછી કરો, આ જે કોમ છે ને એનું કરો, આપણે જે શીશ્યા છે એ.
જમીન બરોબર, એ ચાલુ છે ને.
સાચી વાત ને નિમાન? બીજું કઈ કોમ કરાય? બીજું કોમ કરાય કે આપણે જે કોમ આવડતું જ કરાય.
અમે આ બે બાકી છે.
જો નિમાનને ક્રિકેટ રમતા આવડે, ભણવાનું બે કોમ કરે નિમાન.
હવે પછી તો અમારા મારવા વાળા આવી જાઓ તમે ભાઈ.
આમ થઈ ડાયરેક્ટ આ પેલા હોમ બને ને એમને ઓમ જાય, મારે ઓમ જાય, આ બધું જાય.
હા
શું કે ભાઈ?
ને મને કાલે એવો બકાવતો હતો ને ખરેખર આવું તો કોઈ ના બકાવે કે સીટો લોટાવી મિલતી હતી મહેન્દ્રના ઘરમાં જોઈએ.
હા, હું પાછળ બીજા પાસે
ક્યોય યાર નિમાન. હા પેલી મગા સૌરભભાઈ આયા. નિમાને બોડી બોડી બનાવી દીધી.
હા
તો આ મગા મારા સૌરભભાઈ
જય માતાજી, મજામાં?
હા સૌરભભાઈ,
જય માતાજી, મજામાં? જો પેલા, હા, આજે પેલા અંકલ આવે છે, એમના જોડે જીમમાં જવાનું તારે.
કને
નહીં વાંધો.
બનાવવાની ને આવી.
એ તો હવે જેટલું ખાવું પડે.
એ શું કે કે આપણે આપણે ત્યાં જીમમાં જવાનું છે.
છ મહિના આવી અમારા જોડે બનાવવાની બોડી. હા,
મેચ તો હારી રમવા.
નિમાનને બોડી છે જ, બનાવવાની જરૂર નહીં આપણે.
Cricket cricket
હા ખાલી જીમમાં જઈને ફિટ કરવાની છે.
સરખી કરવાની,
જવાન ચાલુ હોય તો ચાલે, અત્યારથી નાનપણથી જાય
હે
સરખી કરવાની.
ચાલે,
હા, તું કે કે બોલ.
નાનપણથી જાય ચાલે.
શું તો એ બોલાવો. આની હાઈટ
આમ બરાબર પેલા જોડે રાખીએ કે ના આપણે
આખી જ રાખવાની. હમ
હવે લોક બંધ કર માર.
સૌરભભાઈ શું કે મારે કે વાપરવું તો પડે ને.
આને ભવિષ્યમાં
ના
<laughs>
હા, બોર્ડર બનાવી ફ્રેમ કરીને ઉતારી દેજો.
નિવાનને લેજે વ્લોગમાં.
નિવાન આવી ગયો ને? નિવાન અમાર ક્રિકેટર.
નિવાન કોઈક બોલતો ખરી.
ના, એને નહીં કવર કરો, એનો પીસ બતાવી.
હા,
નિવાન નોમ બોલી ગયો.
નિવાન લગભગ હાવ નેનો હતો એ વખત આપણે વિડીયોમાં લીધો હતો. લગભગ નિવાનને કેટલા વર્ષ થયા છે એ વખત? બે થી ત્રણ વર્ષ જેવું થયું.
હા, બે થી ત્રણ વાર. મેં ત્રણ કે એટલા વારનો તો ફોટો પાડ્યો તો વાઘુબા, અમે ત્રણ જણાનો.
વિડીયોનું ટાઇટલ ટાઇટલ યાદ નહીં મને.
આ સન અને અહીંયા અને આ
તો આ જો નિમાન અત્યારે
આપણા સૌરભ પેલા વિડીયો ટાઇટલ શું હતું?
મહેમાન ગતિ.
મહેમાન ગતિ નિવાનના વિડીયો લીધેલો છે.
મહેમાન ગતિ.
ઝટિયા મોટા મોટા છે, ગુંડા જેવા.
હા,
આનું લાઈટ
તો આ તો આ તો જોયું જ નહીં મેં, આ તો પટી ગયું.
આ તો મસ્ત લાગે, પિસ્તા કલર.
જોરદાર ગયું.
સારો કલર છે.
હમ મસ્ત કલર.
પણ હેન્ડલ ક્યાં લાવવાનો?
સૌરભ, આ તમે કેવું લાગે?
હા, એટલે શું કરવું છે?
થોડું તો ઊંચું પડે છે.
હમ હાઈટ બીજી
તો તારે ક્રિકેટર બનવાનું ને? આપણે ક્રિકેટર બનવાનું, કના જેવું બનવાનું?
હા હા, વિરાટ કોહલી.
વિરાટ કોહલી. તો આ સપનું છે ને. નિમાન જોરદાર ક્રિકેટ રમે ખરેખર. તમે ઇન્સ્ટા ઇન્સ્ટા આઈડીમાં જોઈ લેજો. ઇન્સ્ટા આઈડી
યા બ્રો,
વચ્ચે ગ્રુપ જોડવું
ભાઈ, મારો પ્રશ્ન ચાલુ હતા હવે ને.
કયા પ્રશ્ન પૂછો?
ચાના
આઈડલ કોણ ક્રિકેટમાં?
તો એ પ્રોફાઇલ સેપરેટ બનશે ને,
એક વિરાટ કોહલી.
હા, હું આનો ફ્રેન્ડ.
એટલે ડિઝાઇન સારી લાગે, સારી યુઝ ના થાય ને.
અવાજ કાઢ. અવાજ વગરનો ક્રિકેટમાં તો શું કરે? બોલવું પડે નહીં હાર્દિક પાંડ્યા કોઈ.
એ તો બોલશે, આજે એનું ટ્રેનિંગ ચાલુ છે.
હા,
ઉપર લઈ અને
તો જોરદાર ક્રિકેટ રમે ખરેખર. ઇન્સ્ટા આઈડીમાં જોઈ લેજો. ઇન્સ્ટા આઈડી આપણે કહી દે, ઇન્સ્ટા આઈડી બોલો હેડો આપણે.
અમે ઘરનું કામ ઘણું બધું શીખવા કન્સ્ટ્રક્શનમાં બી.
નિમાન કરીને નોમ
Nivan India, Nivan India, India.
તો હે Nivaan India, Nivaan India કરીને આઈડી છે, એની અંદર તમે જોઈ લેજો. જોરદાર ક્રિકેટ રમે ખરેખર. કોઈક મોટા માણસો રમતા એ રીતે રમે છે અને જોરદાર ટ્રેનિંગ છે.
ટ્રાન્સપરન્ટ નહીં કહેવાય, એટલે આપણા ડબ્બા
અને હું તો વિડીયો જોઉં જ છું ડેલી, જેમ કે નિમાન બહુ હોશિયાર ખરેખર ક્રિકેટ રમવામાં અને ભણવામાં બહુ હોશિયાર છે.
ડિઝાઇન ડિઝાઇન અને બહુ હાઈલાઇટ ના થાય. પ્રોફાઇલ શટર આટલા ડીપ આઠ કે આઠ
તો હાલ તો ઓછું બોલશે, અમે બે જણા એકલા ભેગા થાવ પછી બોલશું, પછી બધી ચર્ચા કરશું.
કલર સારો પાસ કર્યો.
જો અમાર ઠીંગુભાઈ
એ આના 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 છે ને, શું કર્યું?
ઠેકડો.
હા, પ્રોફાઇલ શર્ટ એટલે બંને બ્લેક ગ્લાસ જ રાખજો.
બ્લેક જ રાખે.
હા, બંનેમાં.
અરે બ્લેક રાખે, પેલો વ્હાઈટ ને પેલો નેચરનો બ્લેક.
તો ચર્ચા ચાલુ છે ફર્નિચરની.
કયો?
પેલો નેચરનો જે આવે ને એને બ્લેક.
હા,
હા, આ તો સરસ લાગશે.
છેલ્લે પ્રોફાઇલ કરી.
પ્રોફાઇલ મૂકો
ના, પ્રોફાઇલ તો નહીં મળી જોઈએ.
કે સીધે સીધું પાટિયું અડાડ દે તો તોય ચાલશે.
આ બધી લાઇટ જ ભરેલી આ રૂમમાં.
અહીંયા જોઈન્ટ કટ થઈ જાય.
આમ તો કન્સીલ તો કરો સારું, ભલે તમારે લાઈટ લગાવી ના લગાવી બરાબર,
હા,
એ તો કરી દેવું, એ તો કરી દે.
કન્સીલ કરી હોય સારી સાહેબ.
બધું જ કરવું છે, પણ એમને ના આવડે તો લાઇટ બેકમાં આપે ને તો હાઈલાઇટ સારું થાય.
હું કહું કે આપણા આ રૂમની અંદર એટલી લાઇટો આવી એમ બધે લાગે લાઇટ.
પણ તમે ના
આ પીઓપીમાં એટલી લાઇટો મારી, પછી કેટલીક લાઇટો. અને હવે તો આપણામાં ઉપરની જ ચાલુ રહે.
પાટી મારે એવું જોઈએ, ગેટ પાટી મારે.
એ તો આવું આનાથી બોર્ડર જ ઉતરશે ને સૌરભ?
હમ
એ તો બોર્ડર
બરાબર.
કઈ બોર્ડર?
દરવાજા.
હા બસ, ઉપર તો દોઢની બોર્ડર હતા જશો તો ચાલશે, એ વધારે બતાવવાનું નહીં, પણ આનાથી આ ઓફસેટ બતાવીને આપણે અહીંયા ટચ કરી લેવાનું, એટલે આ થોડું ટીવી એમાં લાગી જાય.
હા હા,
આની બોલ આવું તો પેલા લેન્ટર લેવલ થઈ લેવાનું.
હા, લેટર ઉપર દોઢ બે ઇંચનો બોર્ડર બતાવી દેવાનો.
બરોબર ને? બરોબર ગમન ગમે ગમે છે.
આ તમે
બસ તન રાઈટ રેડી.
આજે આઈડિયો પટ્ટો છે એટલો લેવાનો સાહેબ.
એ એ માપ થોડી
હજુ તો તમે હું બહાર નીકળીશ બીજી આની દસ ડિઝાઇન અમને સમજાય, તારા મગજમાં જ બેસે, જો આમાં મગજમાં નહીં બેસે, ફોટો બતાવવાનો પડશે. હજુ બીજું શું બાકી કહેજો એટલે હું બધું સાથે આપણે ડિસ્કસ થઈ જાય. સીડી આમાં પટેલો ના
તો નિમાનનો એક ફોટો ચડ્યો છે આપણા નાનપણનો. અમે પૂર્વાભાઈ બેઠા હતા, હું અને વાઘુભા અને સૌરભભાઈ અને નિમાન.
હા, એ ના ના, એ એ
તો આપણે એક ફોટો ચડ્યો ફેસબુકમાં હતો, એ તમને બતાવીએ.
તકલીફ પડે એવું નહીં લેવાનું.
તો જોઈ લો, આ નિમાન છે, વાઘુભા અને હું. લગભગ બહુ ટાઈમ થઈ ગયો આ ફોટાને.
હા,
ને અત્યારનો નિમાન આ રે, જો કેટલી હાઈટ વધી ગઈ, કેટલી બોડી વધી ગઈ છે.
લાકડા
તો આપણે આ જુઓ,
લાકડામાં સીડી કટિંગ ની મારી તો ને એમાં બી ઘણા કટ આવે, એટલે
આ લગભગ નેન ઝઘડો હતો તાળી પૂર્વાભાઈ આવ્યા હતા સૌરભભાઈ લઈ, ત્યારે અમે ફોટો પાડ્યો તો આર્યો. ને અત્યારનો નિમાન છે આર્યો, ને ખરેખર બહુ હોશિયાર છે.
પટેલો બનાવો તો
તો જોઈ લો નિમાન બહુ હાઈટ વધી ગઈ છે.
ના, એ તો ગઈ
ઈલ્લુ જેવો હે, ઈલ્લુ આવો જ હતો, સેમ આવો ઈલ્લુ હતો. બોલ, ઈલ્લુનો જે ફોટો પડ્યો ઈલ્લુનો હતા, આ રહ્યો ઈલ્લુ. આ વનુ હ,
આમ તો આટલા દરવાજા મારી બધું સીધું કઠેડો
તો વનુ તો જેવો જ લાગે જો ખાલી. ને આ નિમાન
હું તો કહું આમાં
કોકના મને વનરાજ
એટલે તમે આમાં બતાવવાના.
કે
ઈલ્લુ નહીં ઓમો, ઈલ્લુના ફોટા આપણે નહીં પાડેલા.
એ તો થાય.
અરે વનુ,
આમાં ટચમાં ટચ કરીએ તો કેટલું બહાર રહે?
અરે વનુ જો, તો નિમાન જેવો જ લાગે છે વનરાજ.
કદાચ એટલું જ બહાર રહે.
ઈલુના ફોટા નહીં આપણા ભાઈ, કેમ કે ઈલુના ફેસબુકમાં આપણે ફોટા હમણાંથી જ ચડાયા, પહેલાં વનરાજના ફોટા હતા. તો વનુ બોડીઓ, વનુ બોડીઓ છો બેઠો. હા, ન ઈલ્લુ સેમ ઈલ્લુ જોવો તો વનુ. તો કાશે બધા ફેસબુકમાં આપણે ફોટા ચડાવેલા અહીં.
ગોળો પડવાનું ઓછી મજા આવે.
એ એ નહીં જવા દેવું આપણે, ખાલી આજ પહેલી ગૃહ કરો ને ત્યાં
એ તો બધું થઈ જાય છે.
હા,
સુધી જ લઈએ, ઉપર એટલું પેલું ના જાય, બરાબર?
બરાબર. આ રે દરવાજો બનાવો,
આટલું. હા,
હમ
દરવાજો તમે લાયો,
બીજા આ બી સારો.
ઓના માપું લઈ લે
અરે સારો લાગશે.
હે, ઓના માપું
હા, એ લેવલ ગૃહ છે.
નિમન કઈ સ્કૂલમાં ભણી તું?
આ ગૃહ રહ્યો ને એટલે બધી આ વચમાં જે ડિઝાઇન પેલી ચેક ના થાય પેલું
Shri Swaminarayan international school.
Ahmedabad.
Complete
હા.
અમદાવાદ ને ઓયકણ રજા ઉપર?
હવે અહીંયા છે ને આપણું જે
હા,
હા, રજા પડી ગઈ,
આ બનશે ને એનો અહીંયા
રજા પાડી હતી.
રજા પાડી દીધી એમ ને? હા, વાહ ભાઈ વાહ, ભલે રજા પાડી.
પેક બંધ કરીશું.
આજ આજ મોજ કરી આપણે કમલીવાળા.
પછી નેમ પ્લેટ તમારે અહીંયા લેવી અહીંયા?
ના, એ તો પીણા આવે.
તો આ આપણે ડિઝાઇન કંઈક બનાવીએ અહીંયા.
તો નિમાન અમદાવાદ ભણે છે, જેમ કે અમદાવાદ રહે છે નિમાન.
ના કહું નોમ પેટ તો તો પણ આપણે લાઈટ નો પોઈન્ટ બધું મૂકેલું પેલા નહીં મારે.
તો છૂટી પર આવ્યા હાલ મોજ કરવા માટે.
એ લાઈટ ભલે અહીંયા બી એન્ટ્રી નહીં બનાવી,
ના, એ કારણ કે વરસાદનું તકલીફ છે.
હાલ છેલ્લી વખતે વખતે રહી ગઈ.
અહીંયા થોડું બગડે.
આ હમણાં વાયરો છે ને પોણી આટલા સુધી આવશે.
સારું, તો પછી આપણે વધારે નહીં કરી, ખાલી આમાં જ કરી લઈએ.
હા હા હા,
આ ડોર પટ્ટો
અરે એલિવેશન હાલ રાખજો.
સારું લાગશે લાલા, પણ ચોમાહાન તકલીફ એ પડશે. હું તને કહું ને ચોમાહાનું, કારણ કે વિચાર કે આટલો ઉપરનો રહેવાનું સાપરું કે કશું.
આવું તો
હા હા હા, જોયું જોયું.
તો આ ભાઈ કરણને બતાવે છે અને કરણને ડાન્સ કરવા પર હો. તો આ છે કરણ ને ચિરાગ બતાવે કરણને. બતાય હેડી.
આ કરણભાઈ નાચે.
લો કરણ વાળી જાય તો મારજે.
રામજી કા બતાવજો, રામજી કા
રોમજી નો થાય.
રામજીલાલ ને બતા, રામજીલાલ ને. અરે રે.
લારો ટીટી ગુણમ બી આયા.
એ આ કિરણભાઈ, કિરણભાઈ.
બીજો પડ્યો.
કિરણભાઈ કોળાવો.
આ રામજી કાકા.
આ પાપડી નો થાય. પાપડી નહીં બાબત ભાઈ.
આ આયા ને ડાન્સર.
ડાન્સર.
એટલે બિસ્ટોલ પી કુ.
ચાઇનીઝ લે.
નાગિન ડાન્સર.
ના ચિયો.
નાગિન ડાન્સર.
નાજી લાગે.
આપણે આ અનિલભાઈ મંચુરિયન વાળા.
સારું હેડ, એ ભાઈને હાલ દે ત્રીસ રૂપિયા.
તો જોઈ રહ્યા.
હા, એ ભાઈને ત્રીસ રૂપિયા હાલ દે પાર્લર માંથી, હું હાલું.
તો આપણે સેલ નાખીને કમ્પ્લીટ કરી દીધું છે, જોઈ લો રોબોટને. અને હવે આ છે એની ઓન ઓફની સ્વિચ, અહીંથી ખાલી આપણે ચાલુ કરવાનું રહે, પછી એની જાતે હાથે હાથે ફરે જાહે, ડાન્સ કરે જાહે અને પંખો ફરે જાહે, બરાબર?
સાચો મારો ભાઈ મારા હમ.
તો જોઈ લો, ચાલુ કરી દઉં હવે. જોઈ લો, આ ટાઈપ ફરે જાહે, ખાલી નીચે ના આવતો. ઉપર પંખો ફરશે, લાઇટે થાય, મ્યુઝિકે વાગશે અને બે બાજુ હેડશે. નીચે નહીં હોય રે.
બરાબર જોઈ લીધી. તારા ને તારા મન
તો કરણે પાડી તું ભોય તો પણ ચાલુ જ છે, એની મજબૂતી જોઈ લો ખાલી. એ મારા હું તાકવા છે ને એટલે પણ આ ભોય ભોય મિલકી યાર, ભાઈ એના વિડીયો નહીં આવે ને પછી. હા, હવે ફોન લઈ લેતા હાથમાં. આ રીતે હોય ભૂમાય તો જોરદાર વસ્તુ અને ખરેખર આ ટેબલ ઉપરથી ભોય પડ્યો રોબોટ તોય કશું નહીં થયું. આ રોબોટનો જીવ અધેર થઈ ગયો હતો. સાચી વાત ને?
તે થાય છે કે કેટલા રૂપિયા ખબર?
હા,
છસો રૂપિયાનું હોય.
સાતસો રૂપિયાનું. અને ખરેખર મજબૂતી જોરદાર છે. આ ટેબલ ઉપરથી ભોય પડ્યું ચાલુ તો બંધ નહીં થયું, ચાલુ કમ્પ્લીટ છે.
લાઇટ મ્યુઝિક ના ફરે જાય ને એ ટાઈપનું.
હમ good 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 job, good job.
હા.
જીવ વધે મારા જોડે જ આવા જો રોબોટ. હું લાવી લો
એ
એમ નહીં, ઓમ જો હું તને શીખવાડું. જો ચોપડી એમ રાખવાની એ આ રીતે કોળો દોડ છે. હા, ઓમ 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 નહીં, ઓમ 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 જે.
સારું લાગે. હા,
તો એટલું માટે આપણે ચોપડી લાવી છે, ભાઈ વેચવા આવ્યા હતા તો આપણે વિડીયો બનાવી તો ચોપડી લઈ લીધી. જો તો આવું ગમશે જ નહીં, કેમ કે જેટલા ઘડી આ હોય ને એટલો ઓની ગરજ ઓછી પડે.
હવે હવે તેમ કરું, હવે તેમ કરું,
હા, ને ચોપડી એકલી લઈ લીધી ને પેલું પૂંઠું જે આવે એ નાહી દીધું.
હવે તેમ કરું. અમુક
હા, આમ આમ ડાન્સ કરશી જો હમણાં. હા, જો આ રીતે આ રીતે રાગે રાગે જીટી જીંગ જીટી જીંગ.
તમે કરાજો. હવે
પેલા હાથું બતાવજો, હાથું બોલાય. એ હાથું
હવે હવે ઓન ડાન્સિંગ
ડાન્સ કરાય એમ નહીં, એમ એમ નહીં, ઓમ ઓમ કવર રાખવાનું જોઈએ.
તમે કરાજો.
જોણ રાઉન્ડ છે જીટી જીંગ.
હા, આવા અમો તો થઈ છોટા ભીમ
છોટા ભીમ નાર્યું મોટું પટલું
મોટું
ઓમ રાજ કવર ઓમ આડું કરી દે.
ઓ
આડું હા
આપણે
શું બનાવે? આ હતા.
ઊંધું ઊંધું કામ કરે, આ નહીં આવડતું ચોપડીએ.
મને આ નતું લાગે. પેલું બીજું હતું કોઈ, તે બીજું હતું, બીજું હતું કોઈ.
આ તો એક ભાઈ વેચવા આવ્યા હતા એટલે લીધું એલું માટે. ના, બીજું કોઈ નતું, વિમાન હતું એક વિમાન
હા, લાગે હતું એ
પાંચ હજારનું હતું.
પાંચ હજારનું
આ ગલ્લો તોડી દેવો પડે.
તમારે બધા પૈસા હાલ દેવાના.
હે ના, આ તો ત્રીસ રૂપિયાનું હોય, ત્રીસ રૂપિયાનું
ના પછી હા મુલા
છે.
ચાલે
જો કોઈ ગરજ છે, જેમ કે મોબાઈલ હોય એટલા ઘડી આ બધું ના કરવું. સાચી વાત ને? લે હતું ના, હતું ના લેટ તને ના જોતું હોય તો
જતું જતું રહી જતું રહી બોલ.
આવું કરાય? હવે નાઈ દેવાય. ગોડો છોકરો હે.
એ વખત બતાવ આઈ
હમ લાઈ રહ્યો હતું ના દે, બહાર કાઢ.
મને તો કોઈ લઈ આવતું જ નહીં.
આ તને લઈ આલું પછી. આ તારા માટે લાવે, તને ગમીને હું કરું? લા હાલજે કવરે લાઈ રહ્યો આ તું ના દે.
આ હતું
લાઈ તો આપણે લઈ રહી હોય.
એ આયરું આયરે નકા જોયા અમાર નકા જો છોટા ભીમ.
હમ તું છોટા ભીમ જ છી.
હું આવતા હું
લાય જો છોટા ભીમ જે લગાન ખબર આવી જોયા. ચીટ ચીટ ચીટ.
એ હવે
હા, તરવાલ બુમા આવે. હવે આવડે ને? હા, છોટા ભીમ હે.
ચિટ્ટા પિંચ.
છોટા ભીમ, છોટા ભીમ.
એ મેરા કાલ બતા બતાવો
હમ હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
આવડી જઈ
લાવ લાડ મેલ દઈએ હવે, પીવી ના દઈએ.
પીવડી નું. હવે હવે માં બીજું લાવજો.
ના, પમેડો લાવ્યો છે હવાર વહેલા. કેટલા રૂપિયા લાવ્યો?
દો
ઘુમાવ તો આવડતું નહીં.
આવડો મત
ખાજે માતાના મેલડી માના, મેલડી માના ખાજે, મેલડી માના, મેલડી માના, મેલડી માના જોકન બહુ ખાય.
મેળી મને પમાવ પમાવ
ઘુમાવ લાવ, ઘુમાવ લે.
તમે ના આલો, તમારું કોણ મળી
કનુ
તમારું કોણ મળી
જા કરો મેલ્યો હમણે. ઓલાય મારા જોડે લે.
મને ભુવાલો પણ તમને તમને મારી ઓકાત બતાવી દો.
તારી ઓકાત
કોઈ બોલતા ના બોલતા.
બધી ગઈ. ભમાવો પડી હમણાં. લાય, હું જો મસ્ત ભમાવું. જો વિડીયો બનાય તું, વિડીયો બનાય તું, વિડીયો બનાય લે.
અરે હા,
મારો વિડીયો બનાય તું, હું ઘુમાવું.
હવે મારા પપ્પા ભમાડી.
આ પેલા બોજી છે નહીં તે. હા, હવે જોઈ પણ ઘુમા એટલે જો ખાલી આણી એટલે સોલી પડે. આ તો ટાઈસો તોડી નાખે યાર. આવું થોડું ચાલે એવું.
યે
ફોન આવો પકડ.
કોણ
હા, જો ઘુમે હો.
આ ભમાડી ના ખાલી દોડી લો દોડી લો બરો પક્કો પક્કો.
લે લે, શું કરી એ સીલી આવે ને ઘસી દેવાની, મસ્ત ભૂમ છે પછી.
આવા આ પેટી ભુમાડો લો, પેટી ભુમાડો.
ચમ?
પેટી, આ પેટી ભુમાડી એવા બાપુ.
તને નહીં આવડતું? તું તો હાલ કહેતો કે મારી ઓકાત બતાવી દઉં, એ તારી ઓકાત તો બતાવી નહીં કોઈ.
ઓકાત તો હતા હતા.
શું આવડી તને ભમાવતે? આ તો મેં ભમાયું.
લા તો
લા, એ શું થાય? આ પડી છે. ચાલ તો હું ખાવા જવું હવે. હા, એ લો, હું ખાવા જવું. એ માથા વાગશે. આપણે આવ્યા હતા આપણી ગેરેજે, ઘણા દિવસે મુલાકાત લીધી છે, જેમ કે આપણું બાઇક આલ્યું હતું સર્વિસમાં વોશિંગ કરાવવા માટે. તો બોબીભાઈ મોડા વાગે મથી છે. જો ખરેખર આટલા વાગે હું ઘેર નાહી ગયો હોય ને મોડા વાગે મથી જાય છે ને આ ગોળો જેવો દેશી ઉપયોગ કરો, રિપેર કરો.
હા પિન્ટુભાઈ,
તો હશે આપણી ગેરેજ. ખરેખર ઘણા ટાઈમ પછી આવ્યો છું. આ ભાઈની ઈચ્છા બહુ હતી, પણ અમને ટાઈમ લગભગ મળતો જ નહોતો કે ગેરેજ ઉપર આવી ગયું. આ તો બાઇક આલ્યું હતું, એના કારણથી આપણે ગેરેજે આવ્યા છે. તો આપણું બાઇક થઈ ગયું તૈયાર કમ્પ્લીટ અને લઈને નીકળીએ આપણે ઘરે. કેટલા વાગે જવું હવે તમારે?
હજુ આ ડિસ્પ્લે બનાવીને જવું, કાલ લેવા આવશે આજે.
ડિસ્ક બ્રેક વાળાને જવું એમ? કેવું થયું આની અંદર?
હા, એન્જિન માટે એન્જિન બનાવી દીધું, સીપીઓ બનાવ્યો, સીપીઓ મેં સ્ટેન્ડ નાખી દીધું, ખાલી ડિસ્ક બ્રેકનું બાકી રહી ગયું.
હમ બરોબર. પટાવો તને શાંતિ શાંતિ. જય બજરંગ બલી. એક બીજો ફોટો લાગેલો તો જોઈએ જી અરે એક અરે આ ફોટા આપણા ફેવરેટ ને એકમકા આપણે જે રામદેવપીરની પ્રતીક્ષા તો જોરદાર છે.
અરે બે
ફોટો પાડી લઈએ, કોમ આવશે લગાવવા માટે થઈ. બીજું કોઈ ભાઈ હે બદલાવ કર્યો તે કોઈ અંદર? અરે પંખો, ડગડગીયો પંખો ખરેખર બહુ ટાઈમથી ચાલે છે, લગભગ કન્ટિન્યુ આઠ વર્ષથી એક જગ્યા પર લાગી રહ્યો હોય. નહીં આ પંખાને કોઈ થાતું બંધ થાય તો નવો લાવીએ, પણ બને નહીં થતો, ખાલી પાવર ઓછો થઈ જાય તે ટેટો નાખવો પડે, નહીં રિપેર કરાય.
ટેટો નાખે કમ્પ્લીટ થઈ જાય.
હો નાખે ને હું આની અંદર બે ત્રણ વખત નાખી રહ્યો, પણ નહીં પંખો બંધ થતો, હું નવો જ ના લાવ્યો કંટાળી.
ટેટો નાખ્યો હમણાં ખાલી. હવે
પણ મારી એક સીટ હતી એવી, મુકું તૂટે ને ભાજી જાય કમ્પ્લીટ પછી લાવું. લગભગ એટલી ચાલી એટલી ચાલી પાંચથી છ વર્ષ ચાલી એ સીટ મારે ઘરે હાલે ધાબા પર પડીએ તો ઉપર છોકરા રમીને તોય તૂટી નહીં. એટલે અમુક અમુક વસ્તુ એવી આવી હતી ને કે ખરેખર તૂટે એમ જ નથી. ના પંખો ઈ જ છે કે જ્યારથી લગાવ્યો ને મેં ઘરેથી લાવી, લગભગ આજ દાડો હજી બગડ્યો નહીં. તો ઘણું બધું એવું કોમ વસ્તુ આવી ગયું હોય કે બોબીભાઈ નહીં લાવવું પડ્યું. તો આ પાટીએ આ પાટીએ લાયા તમારા શૈલેષભાઈ.
પેલું પેલું સ્ટેન્ડ મસ્ત આવ્યું.
આ સ્ટેન્ડ અમે બનાવરાયું હતું, લગભગ આ બનાવ્યા પછી મેં ત્રણથી ચાર મહિના યુઝ કર્યો હોય ને અમારા બોબીભાઈ આવી ગયા.
એટલે કોમ આવી ગયું ને લાગી ગયું. ને આ પાટીએ લાવનાર ભાઈ અમારા હતા શૈલેષભાઈ ચૌધરી દિયોદર. તો આ પાટીએ એ લાયા હતા ને પાટીએ લગાયા હતા. ફોન એમના હતા પહેલા, પછી ફોન હું નવા લાવ્યો હતો. આ બધા પાટી એમને જ છે જે ઉપર લાગ્યા હતા એ થોડા ઘણા. એ હું બીજા પાટી હતા ઘરે લઈ ગયો હતો, બોબી લાવ્યો પાછળથી. ના ટેબલ છે અમારે હર્ષદભાઈનું, એને તો નામ જાજુ લીધા જેવું નહીં, કેમ કે
રણજીભાઈ ગેરેજ કરી નાખી, રણજીભાઈ ગેરેજ કરી.
રણુજભાઈ એ તો કેટલાના કલર કરી નાખ્યા.
તમે ધીમે બોલો.
તો હું વાંધો હોય કલર ના કલર ના કહીએ તો કહીએ. તો જે આ ટેબલ લાવવા વાળા હતા ને કલર હતા ખરેખર એક નંબરનો. મારો કલર બે દોનો કરી જતા, કેટલું વસ્તુ જતી રહ્યું. તો વાંધો નહીં, ખાસ મિત્ર હતા એટલે કોઈ જાજુ આપણે કઈ કે નહીં, પણ એવું એવું કામ કર્યું હતું કે આપણે ગણાવાય જ તમને. ને ખાસ કરીને જો મારા મિત્ર વિડીયો જોતા હોય હર્ષદભાઈ, તો કમેન્ટ ના મારતા કે હું તમને અમે કમેન્ટ મારે તો તમે રિપ્લાય નહીં આપી ગયો. સાચી વાત, રિપ્લાય આલજી નહીં આલે, કે કોમેન્ટ જેવું કર્યું હોય તો પછી જો રિપ્લાય આલી. ને આપણે જે હોય રાઈટ કહી દેવાનું કે ભાઈ આ રીતના માણસ હતા ને ખરેખર શેઠ હતા, પણ શેઠ ટાઈપ નતા. ઘણું બધું એવું કામ કરી નાખ્યું હતું, એનું આપણે કંઈ કહેતા નહીં. મારો જ કલર કરી નાખ્યો હતો, પણ જેટલાનો કલર કર્યો એ તો તમને કહેવાય નહીં, હવે ગણાવાય નહીં. તો આપણે વિશ્વાસ મૂક્યો હતો, વિશ્વાસઘાત થયો, બરોબર જે થઈ ગયું બરોબર થઈ ગયું. આપણને ખબર તો પડી કે માણસ આટલામાં છે, જાજુ ના થયું એટલું સારું છે. તો મંદિરમાં હું ભર્યું ભાઈ, ઓહો હો, ખાસી બધું વસ્તુ પડ્યું ભાઈ. આ તો તો ભંગાર ભેગું કર્યું અને દિવાળી વેકા હાર્યું એટલે બોબી ભાઈ દિવાળી થઈ જાય. અમારી એક જ આશા ખરેખર ભંગાર ભેગું થાય ને દિવાળી પર વેચીએ એટલે એ પૈસા આવે ને અમારી બચત. કે ગેરેજમાં થોડું થોડું બચાવવા જઈએ ને તો નહીં બચતું, જે હોય ઘર ખર્ચી પૂરો થઈ જાય છે. આ તો તોય મહેનત કરીને થોડું થોડું ચલવી જઈએ ને આપણું કામ એવું કોઈ હે નહીં બીજું કે જાજા પૈસા લગાવવા, આ રીતે લગાવવા, બિલ બનાવવું. આપણે આ દાડા જેવું કંઈ કર્યું નહીં, એના કારણથી આપણે દસથી પંદર હજાર પગાર પડે બસ ઘણું છે. પણ જે છે ઈમાનદારીથી જ લખવાનું ને ઈમાનદારીથી જ કામ કરવાનું. અમારા બોબીભાઈ એવા જ છે, એમના માટે જ હું આ ગેરેજમાં એમને લાવ્યો કે જે આપણે નોમ રાખ્યું હતું આપણું નોમ બગડે નહીં, એના કારણથી પાંચ રૂપિયા થતા હોય ને તો ત્રણ રૂપિયા લે તો આપણે લઈ રહીએ, સંતોષ છે, એમાં કોઈ ટેન્શન નહીં. સાચું બીજું લખવાનું નહીં કે ગેરેજમાં જે બનાવે બની શકે છે. સાચી વાત બોબી. તો આ ગેરેજને એવી ને એવી થાય છે, આપણે કોઈ ડેકોરેશન તો બીજું કોઈ જાજુ કર્યું નહોતું, જેમ કે આપણે કોમ જ કરવાનું હતું, એના કારણથી તો ઘણું બધું કોઈ ચેન્જ કર્યું નહીં. ને બોબી હવે ચેન્જ કરે તો સારું છે. એક તો મેઇન તકલીફ આટલામાં એ જ છે કે પાણી નથી. પાણી હોય ને તો અમે વોશિંગનું પણ ચાલુ કરીએ. મેં બહુ બહુ પ્રયત્ન કર્યો પાણી માટે, પણ પાણી ના આવ્યું ના આવ્યું. કેમ કે અમે વોચ પણ છે પણ એમાં પાણી નથી આવતું, જેમ કે નગરપાલિકાનું કનેક્શન આ જગ્યા પર નહીં, એના કારણથી. તો ટ્રાય કરીએ, જો બોબીભાઈને સેટિંગ આવે તો વોશિંગનું કરીએ, અને કરી દીધું સારું છે. તો અમારે બાઇક બીજે ધોરાવા જવું ના પડે અને બોબીભાઈને એટલું સર્વિસનું કામ વધારે પડે. આમ તો સારું સર્વિસનું થઈ જાય તો બહુ પ્રયત્ન કરે પણ નહીં થયો, પણ જોઈએ હવે થાય તો. જેમ કે નગરપાલિકામાં લાઈન આટલા મળતી હોય તો લઈ રહેવાય, પાણી લાવી દેવાનું હતું નહીં, ગટર લાઈન નીકળતી નહીં, જેમ કે આ ગટર લાઈન છે ફ્લેટની, જેમ કે આપણે કનેક્શન નાખીએ ને તો એ બ્લોક થઈ જાય. અમારા બાઇક બધા એવા હોય. તો ચલો હવે જઈએ ઘરે, જેમ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આ તો શોપિંગથી ખાલી બાઇક લેવા આવ્યો હતો. તો ચાલે હવે તો આટલેથી વિડીયોને એન્ડ જ કરીએ. કાલે મળીશું નવા વીડિયો સાથે. જય માતાજી. તો આ છે વિષ્ણુ ને થઈ ગયું ત્રીસનું. બે દિવસ પહેલા ત્રીસનું જ પી લીધું હતું, તે આજે બીમાર પડી ગયો હોય. તો ચાવ કરતો કરતો કરીને આવી ગયો હોય તો એ મને બદનામ કરો. તો આજ ભાઈ કમ્પ્લીટ થઈને આવ્યો હોય તો બીમાર પડી ગયો. વિષ્ણુ આડ એ ત્રીસ ત્રીસનો હિસાબ તો હાલ. વિષ્ણુ હાલ છે ત્રીસનો હિસાબ. આ ચા ઠરાઈ યાર, આ ચા બગડી જાય, બગડી જાય. આવતો રહ્યો જોઈએ, એ તો હું બંધ મેં કર્યું. તો જોઈ લો, આજ બોલી કહેતો નહીં, તે દાડા કાલ મસ્તી કરતો હતો બે દિવસ પહેલા. તો વિષ્ણુ અમારા ખરેખર બોડીગાર્ડ છે. મોદો થઈ ગયો, બીમાર થઈ ગયો ભાઈ. કોણ બોલાવે વિષ્ણુ?
ચા
જ્યાં ચાલે જાય.
કઈ.
ચલો આ તો કાલ.